ભરૂચની મનુબર ચોકડી નજીક આવેલ એક ખેતરમાં આગ ભભૂકી ઉઠતા આસપાસના ઝૂંપડાવાસીઓમાં ફફડાટ ફેલાયો હતો. ભરૂચ ફાયર બ્રિગેડના જવાનોએ દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચની મનુબર ચોકડી નજીક આવેલ એક ખેતરમાં આગ ભભૂકી ઉઠતા આસપાસના ઝૂંપડાવાસીઓમાં ગભરાટ પ્રસરી ગયો હતો. ભરૂચ ફાયર બ્રિગેડના જવાનોએ દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. ઉનાળામાં વધતા જતા તાપમાનમાં આગના બનાવોમાં પણ ઉછાળો આવ્યો છે. ભરૂચની મનુબર ચોકડી નજીક આવેલ એક ખેતરમાં બપોરના સમયે અચાનક આગ ભભૂકી ઉઠતા આસપાસના ઝૂંપડાવાસીઓમાં ગભરાટ પ્રસરી ગયો હતો. આગની જાણ ભરૂચ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર ઓફિસર ચિરાગ ગઢવી તેઓની ટીમ અને ફાયર ટેન્ડર સાથે સ્થળ પર ઘસી ગયા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ઝૂંપડાઓને નુકસાન માથે બચાવી લીધા હતા.
મનુબર ચોકડીમાં આવેલ એક ખેતરમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ભરૂચ ફાયર કંટ્રોલ રૂમમાં જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર ગાડી તેમજ સ્ટાફ સહિત હાજર રહી તમામ આગને કંટ્રોલમાં કરી આસપાસ આવેલા 10થી 15 જેટલા ઝૂંપડાઓને સહી સલામત રીતે બચાવી લેવામાં આવ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાનની અહેવાલ નથી.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.